स्पैरो, ये क्या खा रहे हो?
ના હા રોડ કે ના હા રંડવો તો ભેંચોદ આ કુન હા ભડવો.
ये पता नहीं इसको क्या कहते हैं।
ઓને બકરીનું દૂધ કહેવાય, પકોરી હે બોનચોદ.
तो मुझे तो नहीं खाना आता,
ખાતા નહીં આવડતું પણ બોબો કરતા તો આવડતું હશે ને. ઓ માદર ચોદ, પકોરી ખહું કે કોકનો મુઢામ લહું? હા, ચમનું રિએક્શન કરું હું તું બોન ચોદ.
इसको पूरा मुंह में लेते हैं।
પૂરા મું મેં લેતે. પેલા કેમેરામેન ની નિયત હારી નહીં લાગતી, લાગે પકોરી ખવડાવે પછી મુઢામ લંડાલ દેશે તારા. આઉચ આઉચ. આ બોનચોદ ની હરકત થી એવું લાગે કે બહુ લીધ્યા છે ગોડમાં અને લંડ.
ये आज आपने मुझे क्या दिया है खाने के लिए?
એ આપને ક્યાં દિયા હે મુજે ખાને? પણ લોડા ઓર્ડર તો તું એ જ આલ્યો છે ને બોનચોદ.
इसके ऊपर ये क्या आप लोगों ने फेंका हुआ है?
આજે વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એ વીર્ય હ બોનચોદ, અને ગુજરાતી ભાષામાં કહું તો બી હ બોનચોદ.
स्पैरो, आप क्या शॉपिंग करने आए?
આજે મોટો લંડ લેવા આવ્યો હોય રહ્યો.
मैं वेजिटेबल्स लेने के लिए आया हूँ, तो ये ये क्या है?
આ હ હાથીનો લંડ, ભૂલથી લઈ લે તો નહીં, નકર ગોડની આમ ફુવારી થઈ જશે બોનચોદ.
आह, ये कितना भारी।
ચો- ચોદાઈએ ચોદાઈએ, મૂકી દે પાછું, મૂકી દે બોનચોદ.
स्पैरो, क्या खरीद रहे हो?
જોવો હ વસના પૂજારીને હાથીનો લંડ ના ગમે તો હવે મોટું જ ડેટું લેવાઈ ગયો.
आ, मुझे नहीं पता।
તને તો કશું પતા જ નહીં હોતું ને ચમકતા તો બધું આમ ગોડમાં જ ગાલવાનું હોય હે બોનચોદ.
क्या खा रहे हो ये?
એ હે શેઠો વઘારેલો હજી ખા હે બોનચોદ.
कोई है जो मुझे आज सुशी खिला?
શું શીખી દે સુશીને હું મારો લંડ ખીલાઈ દે વઘારીને બોનચોદ. હું મારો લંડ હું અને પાછળ બગાડું. આ તો ભોસડીનો હોન તો મોટી દઈ ગોડ હશે. બોલો, લોકોએ બહુ બરાબરનો ચોદી નાખ્યો છે બોનચોદ. શરમ નહીં આવતી તને મારા હારે રોડવા? શું કહું ફા <laughs> બેનચોદ.